નમસ્કાર મિત્રો, જય મોગલ, જય દ્વારિકાધીશ. મિત્રો, તમે નોકરી કરો છો અને તમારા પૈસા થોડા થોડા બચાવીને સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરો છો, તો તમારી નોકરીની સાથે સાથે તમે મહિને દસથી પંદર હજાર કે વીસ હજાર રૂપિયા કમાવા માગો છો, તો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ સમય પૈસાને વેડફવાનો નહીં પણ પૈસાને બચાવી અને ગ્રો કરવાનો છે. તો તમે મારી આ ચેનલનો લોગો છે swing for stock market, swing stock નામની આપણી ચેનલ છે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બને એટલી શેર કરો. હું તમને દરરોજે દરરોજના સ્ટોક આપતો રહીશ અને સ્ટોપ લોસ પણ આપતો રહીશ. તો સાથે સાથે તમે તમારી સાથે હું પણ ટ્રેડ કરીશ અને આપણે ટ્રેડ કરી અને પૈસા કમાતા રહીશું. હું કમાઈશ તો તમે પણ કમાશો, એની ગેરંટી છે. હું તમારી પાસેથી કોઈ ફી નથી લેતો કે નથી કોઈ ચાર્જ લેતો. તમે માત્ર ને માત્ર મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરી શકો છો. તો મિત્રો, આપણો પહેલો સ્ટોક છે એસબીઆઈ. આજે મારે એસબીઆઈને લેવાનો છે, તો હું એસબીઆઈને સાતસો ને સાઠમાં અત્યારે ભાવ હાલે છે, તો પંચાવન સુધીમાં લઈ અને નોકરીએ જતો રહેવાનો છું. જો આવી જાય તો પછી હું એને સિત્તેરમાં કે પછી પંચાવનમાં આવી જાય તો મારે એને પાસઠમાં વેચવાનો છે, એટલે કે દસ રૂપિયા આમાંથી મારે કમાવાના છે. મારી પાસે એક લાખ રૂપિયા કેપિટલ હોય અને હું જો દસ રૂપિયા દસ રૂપિયા ફરકે જો એક સ્ટોક વેચી દઉં છું તો હું એક હજાર રૂપિયા કમાઈ લઉં છું. મહિનાની અંદર હું આવું દસક વાર કરી લઉં છું તો હું દસથી પંદર હજાર રૂપિયા એક લાખ રૂપિયા ઉપર કમાઈ શકું છું. તો મને એફડીની અંદર એક વર્ષે માત્ર છ હજાર રૂપિયા મળે છે, ત્યારે મને આની સ્ટોક માર્કેટની અંદર હું સારો એવા કમાઈ શકું છું. અને બીજો સ્ટોક છે આપણો એચસીએલ ટેકનોલોજી, સોળસો ને ચોસઠ રૂપિયા છે. તો આને પણ હું આજે ખરીદવા મૂકવાનો છું. મારું એક લાખ રૂપિયા કેપિટલ હોય તો હું બંને સ્ટોકમાં પચાસ પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરું છું. તો તમે પણ એ રીતે કરી શકો છો. આ કોઈ તમને માત્ર ને માત્ર સલાહ આપું છું, આ તમને કોઈ હું એવું નથી કહેતો કે તમારે લઈ જ લેવાનું છે, બરાબર છે. સોળસો ને ચોસઠે છે તો આને હું સોળસો ને સાઠે કે પછી ઓગણસાઠે લેવા મૂકવાનો છું આજે. જો આવી જશે તો હું દસ રૂપિયા કે આની અંદર સોળસો રૂપિયા ભાવ છે એટલે વીસ રૂપિયા ઉપર વેચી દેવાનો છું. તો આ આ સ્ટોકને હું ખરીદવાનો છું ખરીદવાનો છું. હજી એકવાર કહી દઉં છું, સોળસો ને સાઠથી ઓગણસાઠમાં. ક્લિયર છે? ઓકે. અને અને એસબીઆઈને ખરીદવાનો છું હું સાતસો ને પંચાવનથી સાઠની વચ્ચે. તમને જે યોગ્ય લાગે એ ઓલામાં તમે ખરીદી શકો છો. હું આને સાતસો ને અઠ્ઠાવને ખરીદવામાં પ્રેફર કરું છું. ઓકે મિત્રો, thank you. તો આજનો હતો આ આપણો વીડિયો. અને એસબીઆઈ અને એચસીએલ બંને ખરીદવાના છે. એસબીઆઈને મારે દસ રૂપિયા ફરકે વેચવાનો છે અને એચસીએલને મારે, <coughs> સોરી મિત્રો, એસબીઆઈને મારે વીસ રૂપિયા ફરકે વેચવાનો છે. વીસ રૂપિયા પ્લસ થઈ જશે એટલે હું નીકળી જઈશ. તમે તમારી રીતે યુક્તિ કરી લેજો નીકળવાની. અને બીજું મિત્રો કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બને એટલા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર વધારી દો. હું તમારા માટે વધુને વધુ આવા નવા વીડિયો લાવતો રહીશ. Thank you મિત્રો, જય મોગલ, જય દ્વારિક. Thank you મિત્રો, જય મોગલ, જય દ્વારિકાધીશ.